હાલો નમસ્કાર મિત્રો, આજે આવ્યા અમે મહુવા તાલુકાના સથરા ગામે અને સથરા ગામે સંત શ્રી ખાખીબાપુ એટલે કે નારણદાસ બાપુનો આશ્રમ અહીંયા આવેલો છે. અને આ જો સામે બતાવીએ બાપુનું સમાધિ સ્થાન છે. અને પછી આપણે અંદર જઈને હમણાં તમને બધી વસ્તુ બતાવીએ. અહીંયા ત્રણ ટાઈમ પ્રસાદ વિતરણ થાય છે, સવારે, બપોરે અને સાંજે. પછી સાંજે સાત વાગે મહાઆરતી હોય છે અને અહીંયા માતા ખોડિયાર માતાજી બિરાજમાન હોય છે, એ પણ અંદર હમણાં તમને બતાવીશું, તો જોતા રહેજો અમારો વિડીયો. આ છે બાપુનું સમાધિ મંદિર. તો આપણે જઈએ અંદર, ઉપર દર્શન કરીએ. જો આ સમાધિ મંદિર છે બાપુનું અને અંદર બાપુમાની બાપુની એમ કહેવાય કે સભીની પ્રતિષ્ઠા કરેલ છે અને શરણ પાદુકાઓ પણ છે. તો સામે તમને નજરે ચડે છે, આ કાચની અંદર છે એટલે આવું બધું તમને બતાવશે.
મારો ફોટો પાડો.
હાલો મિત્રો, આ ખાખી બાપુનો અખંડ ધૂણો સથરા, હજી પણ ધૂણો શેતવંતો છે, જુઓ તમે. આ છે બાપુનો ફોટો, જૂની પેટી પટારા અને એવું બધું છે. જો અહીંયા આ રીતનું છે કંઈક. માર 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 સરસ, લ્યો મીરાબેને વગાડ્યો. હાલો મિત્રો, આ સૂર્યકુંડ છે. આ મિત્રો રામ ઝરૂખો સથરા નારણદાસ બાપુના આશ્રમમાં. ઓ તમે આ સજા ફરકે બાપુની ધર્મની. આમ ગાદી મંદિર છે એ આપણે હમણાં જોયું. હાલો મિત્રો, આ છે ગૌશાળા આપણે ખાખી બાપુનો આશ્રમ સથરા. અને આ છે નાના વાસડાનો રૂમ, જુઓ તમે. અને ઈદથી મોટા અહીંયા છે. જો આ મોટા મોટા છે અને આ ત્રણ પેલા નાના આપણે પેલા બતાવ્યા.
બાપુએ
હાલો, આ ગૌશાળા છે અને હવે અહીંયા એક દાદા છે, એની પાસે જઈએ આપણે, વાત કરે.
હા,
કયું ગામ દાદા તમારું?
ગામ નીપ.
નહીં, પણ અહીંયા જ રહો છો તમે?
નહીં, નીપ અહીંથી.
તો અહીંયા સેવા કરવા આવો રોજ ગાયોની?
હા, રોજ. હા, રોજ દોઢ મહિના થાય.
તો આપણે બાપુ દેવલોક પામ્યા એને તો ઘણા વર્ષ થઈ ગયા છે ને? કેટલા વર્ષ થઈ ગયા?
હા, ઘણા વર્ષ.
હમ એ હતા એ સૂર્યની સામે જોઈ રહેતા, આમ આમ જોયેલા આપણે
હા, બત્રીસ વર્ષ સતત બાપુએ તપ કર્યું સૂર્ય ભગવાનનું.
સૂર્યની સામે જ જોઈ જવાનું.
હા, એનું
સૂર્ય ઉગ ઉગે ત્યાંથી તે આથમે ત્યાં સુધી સૂર્યની સામું સામું જોઈ રહેતા.
મેં મેં હા તપ કર્યું.
આવી રીતનું બાપુનું તપ હતું બત્રીસ વર્ષ સુધી.
હા, બત્રીસ વર્ષ સુધી કર્યું.
એ આ તપોભૂમિ છે, હથરાની પાવન ભૂમિ.
હા,
અને અહીંયા બાપુની જ્યોત ચાલે છે અને ત્રણ ટાઈમ અહીંયા પ્રસાદ વિતરણ કે
ત્રણેય ટાઈમ સવારે નાસ્તો હતા.
કે ચાલુ જ હોય? હા, ત્રણે ટાઈમ પ્રસાદ વિતરણ હોય છે અહીંયા. અને જુઓ મિત્રો, ગાયું સરસ મજાની છે અહીંયા અને સેવા પણ સરસ મજાની કરવાની થાય છે. આ ગાયોની સેવા બહુ સરસ થાય છે અહીંયા. જુઓ, એક કે નબળી ગાય નથી ને હમણાં આપણે વાછરડા જોયા એ પણ એક કે નબળા નથી. આ બધો બાપુનો પ્રતાપ છે. અને જો સામે ગાયો માટે પાણીનો કુંડી બતાવી, અવેડો એ પણ છે. અને હમણાં તમને નીરાવ જે નીરે ને એ પણ બતાવે. સૂકો નીરાવ અને લીલો નીરાવ બંને નીરવામાં આવતો હોય છે અહીંયા. જો મિત્રો, અહીંયા સામે નીરાવ પડ્યો છે અંદર અને સામે ખૂણામાં એમ કહેવાય કે માંડવીનો ભૂકો એટલે કે સારોલો. અને આ છે મિત્રો ભૂકો સારો, બાજરીની સાર ને જુવારની સાર ને એવું બધું પડ્યું છે. જો સરસ મજાની ગાયું છે અને આમાં લગભગ પચાસ ટકા તો દોવા દે છે. અને આ છે પાણીની કુંડી, આમાં ગાયોને પાણી પાવામાં આવે છે. અને સામે જો મિત્રો, બાળકોને એન્જોય કરવા માટેના હિંચકા અને લસરપટ્ટી એવું બધું પણ છે. સરસ મજાની આ જગ્યા છે મિત્રો. આ મિત્રો રસોડું છે, આ ખાખી બાપુના આશ્રમ સથરા. આ રીતનું કંઈક રસોડું છે અને પાછળ આની પાછળ રંધાય છે. આ તો અહીંયા તો માત્ર બધો સામાન રાખવાનો હોય છે. આ એક શેડ છે ને, અહીંયા યાત્રાળુઓને જમવા બેસાડવામાં આવે છે. અને સામે જુઓ તમે શેડ બતાવે ને એની અંદર રસોડું છે. આમાં સૂલું એની નીચે રાંધવામાં આવતું હોય છે. તો આવું કંઈક છે આ જગ્યા. બહુ મિત્રો મજા આવે એવું નૈસર્ગિક વાતાવરણ, બહુ મજા આવી છે. તમારે આવવું હોય તો અહીંયા મવાથી વીસ કિલોમીટર દૂર છે અને એમ કહેવાય કે હથરાથી હવે એક કિલોમીટર વાડી વિસ્તારમાં અને ભાદરોડથી ત્રણ કિલોમીટર આવે છે આ હથરા નારણદાસ બાપુનો આશ્રમ. તો મિત્રો, તમને આ અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.